ભદ્રાડા વ્યાસ પરિવાર દ્વારા સમી ખાતે દીકરીને મામેરામાં ચાર વેદ તેમજ ધાર્મિક પુસ્તકો આપી સમાજને નવો રાહ ચીંધ્યો. આજરોજ ભદ્રાડા ગામ નિવાસી શ્રી મનુપ્રસાદ લજ્જારામ વ્યાસની દીકરી પરેશાબેનની ભાણી આશાના લગ્નમાં મામા પરેશભાઈ તથા વિપુલભાઈ તેમજ સમસ્ત વ્યાસ પરિવાર ભદ્રાડા દ્વારા સમી ખાતે દવે વાસુદેવ લાભશંકરના ત્યાં મામેરામાં રોકડ રકમ તથા સ્વર્ણ તેમજ ચાર વેદ, ભગવદ્ ગીતા, રામાયણ તેમજ વિવિધ ધાર્મિક પુસ્તકો આપી સમાજને નવો રાહ ચીંધ્યો. આ નવો રાહ ચીંધનાર વ્યાસ પરિવારને સમસ્ત બ્રહ્મ સમાજ તેમજ હિન્દુ સમાજ વતી કનુદાદા જાની તથા પરમ ગૌભક્ત લાભશંકર રાજગોરે આ પહેલને બિરદાવી. Bureau report Vipul Vyas.
દીકરાના લગ્ન હોય, ભદ્રાડાથી મનુપ્રસાદના ત્યાંથી મામેરું આવ્યું છે. એ મામેરામાં એક સમાજને નવો રાહ ચીંધ્યો. સમાજમાં બધા લોકો પોતાની દીકરીને યથાશક્તિ સુવર્ણ, પૈસા, લક્ષ્મી આવું આપે જ છે, કપડાં બધું એ તો છે જ, પણ એ ઉપરાંત આ કુટુંબે એમના વસાણા તરફથી એક નવો સમાજને રાહ ચીંધ્યો. એમને આપણા જે ચાર વેદ છે, એ ચાર વેદ અને એના ઉપરાંત રામાયણ, પછી શિવપુરાણ, ગીતા, ભગવદ્ ગીતા, આવા બધા ધાર્મિક પુસ્તકો જે આપ્યા છે, એક સ્ત્રી કર્તવ્ય બોધ, સ્ત્રીનું શું કર્તવ્ય હોય છે ગૃહસ્થ જીવનમાં, એના વિશેનું એક પુસ્તક પણ આપ્યું છે. તો ખરેખર એ નવો રાહ ચીંધ્યો છે. તો બંનેને ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ, ભારત માતા કી જય.